શનિવારે સવારે Jammu અને કાશ્મીરના રિયાસી જિલ્લાના બદર ગામમાં ભૂસ્ખલન થયું હતું. અત્યાર સુધીમાં કાટમાળમાંથી 7 મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. અહીં વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. Jammu કાશ્મીરના રામબનના રાજઘાટમાં શનિવારે સવારે વાદળ ફાટવાથી 3 લોકોના મોત થયા છે અને 2 લોકો ગુમ છે. આખા વિસ્તારમાં ઘણો કાટમાળ ફેલાયેલો છે. અહીં રેસ્ક્યુ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પંજાબના અમૃતસર, પઠાણકોટ સહિત 8 જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. 250થી વધુ ગામડાઓમાં 5થી 15 ફૂટ પાણી ભરાઈ ગયું છે. પૂરમાં અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા છે અને 3 લોકો ગુમ છે. યુપીના 18 જિલ્લા પૂરની ઝપેટમાં છે. વરસાદ અને પૂરને કારણે રાજ્યમાં અત્યાર સુધીમાં 774 ઘરો ધરાશાયી થયા છે. વારાણસીના તમામ 84 ઘાટનો સંપર્ક તૂટી ગયો છે. બલિયામાં 10,000 ઘરોમાં પૂરના પાણી ભરાઈ ગયા છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.